નમસ્કાર સર્વ ગુરુજનોને. સમગ્ર શિક્ષા અભિયાન પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભાવનગર દ્વારા આયોજિત ધોરણ 1-2ના નવા અભ્યાસક્રમ સાહિત્ય ઉપયોગી તાલીમ વલભીપુર ખાતે તારીખ 21/8થી 23/8 દરમિયાન ત્રિદિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં તાલીમાર્થીઓના નિદર્શન માટે અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 1-2ના અનુસંધાને જે જે સાહિત્ય આવેલું છે એ તમામ સાહિત્યનું આ રીતે દિવાલ ઉપર ડિસ્પ્લે કરવામાં આવ્યું. જેમાં આપણે જે ચાર્ટ આવેલા છે એ ચાર્ટ, દ્વિભાષી જે 74 પુસ્તિકા આવેલી છે એ, પછી આ રીતે જે આપણે બીગ વાર્તાની ચોપડીઓ છે એનું પણ ડિસ્પ્લે અહીંયા તમે જુઓ છો કે આખો હોલ છે, એ હોલની અંદર આ રીતે તમામ સાહિત્ય જે છે એ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે, જેથી શિક્ષકોને રૂબરૂ નિદર્શન દ્વારા ખ્યાલ આવે કે કયું સાહિત્ય છે. અહીંયા જુઓ, ગણિતની અને ગુજરાતીની જે ચિત્ર કેલેન્ડર છે એ છે. એટલે અહીંયા તમે જુઓ છો કે તમામે તમામ જે સાહિત્ય છે એ તમામ સાહિત્ય આ રીતે ડિસ્પ્લે કરવામાં આવેલું છે અને કયા સાહિત્યનો અભ્યાસક્રમ દરમિયાન ઉપયોગ કરવાનો છે, ફ્લેશ કાર્ડ છે, એફએલએન કીટ છે, એફએલએન, પછી આવી જે આપણે બ્રોડ બુક છે 24, એનું તમામ સાહિત્યની જે કીટનું છે એનું પણ નિદર્શન કરવામાં આવેલું છે. અને જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં શિક્ષકો દ્વારા આ રીતે મોરાનું ગીત છે, વાર્તામાં મોરાનો ઉપયોગ કરવાનો હોય તો મોરા પણ તજજ્ઞ મિત્રો દ્વારા એની પૂર્વ તૈયારી રૂપે બનાવેલા છે. અંક કાર્ડ છે, શબ્દ કાર્ડ છે, પછી ટોપી છે, વાંસળી છે. અહીંયા જુઓ કે ગ્રુપ કાર્ય સરસ મજાનું કરવામાં આવ્યું હતું. 8 ગ્રુપમાં વિભાજન કરી તાલીમાર્થીઓનું અને આ રીતે જો પાઠ આયોજનનું સરસ મજાનું તાલીમાર્થીઓ દ્વારા કાર્ય કરવામાં આવેલું છે. અને સમગ્ર તાલીમ છે એ 3 દિવસ દરમિયાન ખૂબ જ અસરકારક સાબિત થયેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જે સાહિત્ય છે એ તમામ સાહિત્યનું આખા હોલમાં આ રીતે ડિસ્પ્લે કરી દીધું, જેથી કરીને શિક્ષકોને મૌખિક કરતાં રૂબરૂ નિદર્શન દ્વારા આ રીતે સાહિત્યનો પરિચય કેળવી શકે. તો ધોરણ 1-2ની અંદર જે જે તમામ સાહિત્ય હતું એ તમામ સાહિત્યનું તજજ્ઞ મિત્રો દ્વારા સરસ રીતે માહિતી આપી અને ત્રિદિવસીય તાલીમ પૂર્ણ કરવામાં આવેલ છે.
બંધ છે, બંધ.
હા, વાંચાઈ.
જલ્દી બોલ, જલ્દી બોલ. પેન્સિલ છે લાંબી, દડો છે ગોળ.
પેન્સિલ છે લાંબી, દડો છે ગોળ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
મારા પગ છે લાંબા.
મારા પગ છે લાંબા.
ચહેરો છે ગોળ.
ચહેરો છે ગોળ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
ચાર ગાયના પગ છે ચાર.
આ સમગ્ર ટુકડીએ સરસ મજાનું આપણે જે પેટીની અંદર જે સાહિત્ય છે એનું સરસ મજાનું નિદર્શન કરીને બતાવેલું છે.
ધીમા ધીમા.
અરવિંદભાઈ, એક મિનિટ.